રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણ દ્વારા બોરતળાવ પોલીસ મથક ખાતે એટ્રોસિટીની કલમની કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવાયું. રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણ દ્વારા એટ્રોસિટી પ્રોવિઝનલ એક્ટ ઓગણીસો નેવ્યાસીની જોગવાઈ પ્રમાણે બોરતળાવ પોલીસ મથક ખાતે કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ચિરાગ મકવાણા. ભાવનગરની અંદર રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણ સંગઠન ચાલી રહ્યું છે, તેનો હું સહ પ્રમુખ છું. હવે અત્યારે ડી ડિવિઝન ખાતે પીઆઈને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અ, ભાવનગરની અંદર ઘણા બધા એટ્રોસિટી એક્ટના કાયદાનું ઉલ્લંઘન થાય છે, તો તેની અંદર ઘણી બધી જોગવાઈઓ છે, તો જોગવાઈઓ પ્રમાણે કામ થતું નથી. અ, જેમ કે અ, આરોપીને પહેલાં તો એફઆઈઆર નથી થતી, તો એફઆઈઆર થાય તો તેને ધરપકડ કરવામાં નથી આવતી, ધરપકડ થાય તો ટેબલ જામીન દઈને તેને છૂટો કરવામાં આવે છે. બીજા નંબરમાં જો અ, આરોપી અ, પોલીસ પ્રોટેક્શન માંગે તો પણ પોલીસ પોલીસ પ્રોટેક્શન આપવામાં આવતું નથી. ક્યાંક ને ક્યાંક અ, પોલીસ અને પીડિત વચ્ચે સમાધાન પણ કરાવી નાખે છે, તે અમારી ફરિયાદ છે. તે માટે પીઆઈને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.